એમણે એમ લાગી રહી છે કે કપા ભારી મોટો થઈ ગયો છે આતરો રતરો તો આવો થઈ ગયો છે મારી બરાબર કપા બાકી એમણે એમ થઈ રહી છે કે હું ઘોર બંધાડ દી અને લેણું ધોઈ નાખી અને હું સાંધી જ લઈ એમ થઈ રહી છે બાકી મોદીને કહેવાની છે કે ભાવ વધારે દેજે હું એટલે હું છૂટી જ થઈ જાઉં રૂપિયાવાળા રૂપિયા માંગે છે તો હું આરીને છૂટી થઈ જવા છે પપ્પા હું અસલ છે પણ પાલન ભાલન માલોપમાં એવું જ નહીં થઈ ગયું છે ભારે લાગી ગયા કઈ કપા ને ડોડા કા કપા એમ ભારે છે પણ ડોડા મેલી છે એટરા સુટી જ થઈ જવાની છે સુટી જવાની મેલી કઈ એક વાત કેવા પૈસા મારા તારા પૈસા તારા રૂપિયા પૈસા લેવા આવે કાઢવા આવેલું તારા ધણી વાને એ મારા ધણીને મન હું કા તું રૂપિયા નું

સોરો જવાન થઈ ગયા શું કરું તારા સોરો જવાન કે મારે ઘોર ની છે ઘોર બંધ લેવાની અરે હું વેલા કરતી તારા ધણી ઘેર હોય પૈસા પણ જાય કાઢી કાઢી ને પણ જાય ઉને ખબર તેમાં થા ખગાય થાય એટલે એમ થાય કે એકદમ પણી જાય એમ થાય પછી શું કરવાનું એમ થાય એકદમ એ પણી જાય ખગાય થાય તેવી જ ના હે એમ થાય કે એની પાછી પણ નો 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 હું મે કીધું તીયો અરે હું પણે તરત આલ દી કે પણે તરત પણ તને એમ ની આવડી કે તારી બેર લઈને ચાલી આવવાની છે એમ આવડી કે ની તને અરે ની આવડી મે કીધું હા મે બાપડા ને વાના માં બઠાવ ખૂટી જાય હે મે કઈ ની લાડી હાડી ઓહડી જાય કપા ભારે થયા કઈ નઈ બાકી આ પાલો લીજાતો રે હું તને કપા ખુલ્યા વીણી વીણી લીધતો રે હું વીણી વીણી કેટલો

હું આ મારા પૈસા તારા ધણી હું જગાલી તારી જગા રૂપિયા ભરો કે ભરે જે કરે જગા લે કે ગમે એમ કરે પણ મન જો હે હું કારણ કે તું પણ તેરુ ના હું રોક્યો રોક્યો ઘણો રોકાયો કેવડા બરો થયા છે તમો ભણે વિચાર કરે હવે કેટલા વર્ષ થયા ત્રણ વર્ષ થયા છે હજુ હજુ મારા પો જવાન થઈ જાય ત્રણ વરામાં થઈ જાય વેગણા તો હું લીના આવેલી હતી વેગણા તો લીના આવેલી વેગણો મે ઘોર કર લું ને હા તો પોરિયો લીના આવેલી હતી કેટલા 10 વરાના હતા તો ત્રણ વર્ષ હોતે 14 વરાના પોરિયો થઈ ગયા મારે એમ પણ હે વૈદ ની લઈ હે તે પણ તું હેન તન પણ આવી તેર હેન પણ નાખી તાર સાના શક્તિમન પણ ના કે પોરિયો હતે

નાખી પૈસા હરવાય મારું મગજ ફેરવી નાખ્યું ને કે આવે ને એ દિશા ને ખરા મત ઉપર નઈ આવી રે પીવી ભાર આવી

સોર બેર કરાવવાની કરવાની વેગણા એ ગણાતો આવી કરીને અને હું કાતા રૂપિયા આયુ સોરણ બેર કરાવું ને હવે આલું ની નાનું રૂપિયા હવે રત્નો ડાહો થાન પરો મરી જાહે જ્યારે ભૂલી જા હા તીમે રૂપિયા પસાલી આલી આલી કથે